માં જાગીર, લખ ધણીને જોડીમાં જાગીર, આને આંબે નહીં કોઈ અમીર. હર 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 મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગેવ. જોડી માતા વાગી, હે વાગી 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 રે, બાવાજી આને આંબે નહીં અમીર. અરે રે રે, આ તો જોડીમાં જાગીર, જોડીમાં જાગીર, આને કોઈ દુનિયાનો આંબે નહીં અમીર. આ મોજ, હા ઝીણા. માળી તારા ઘોર નગારા વાગે. Welcome welcome welcome, स्वागत है आपका हमारी लाइव में मेरे दोस्त। दिल भेज रहे हो आप, कोई अच्छे इंसान आए हो। જય માતાજી, જય માતાજી. અરે ભાઈ, તમારું નામ શું છે કહેજો. રાધે, શું નામ છે? આ અંગ્રેજીમાં લખ્યું છે ને પાછું. જય માં સોનલ, જય સોનલમાં, જય સોનલમાં. અરે યાર, ગુજરાતીમાં લખો, મને અંગ્રેજી ક્યાં આવડે છે? તો હું તમારું નામ ના વાંચી લઉં તરત. અરે ગુજરાતીમાં લખો, નહીંતર હિન્દીમાં લખો. અંગ્રેજીમાં ગોથા ખાઈને પડવું વાલા, મને નથી ફાવતું. આ તમે આવ્યા છો હે અમીર, પણ આ જોગીને જોડીમાં જાગીર, આને કોઈ આંબે નહીં જો અમીર. હા, લાઈક કરજો અને બને તો તમારું નામ હિન્દીમાં અથવા ગુજરાતીમાં કહેજો. અંગ્રેજીમાં તમે લખ્યું છે પણ આવડતું નથી.
આ તો મારા પહોળાની પુનાઈ રે. રડેવ ગઢવી, રડેવ ગઢવી, welcome ભાઈ. તમારું નામ કંઈક અલગ પ્રકારનું છે. રડેવ એટલે ભાઈમાં જ આવે ને? હા, ભાઈમાં જ આવતું હોય. Welcome welcome ભાઈ, સ્વાગત છે તમારું. હા, ભોળીમાં જાવી. ઓમ ઠાકર ઠાકર. ચલો મિત્રો, હવે મારે લાઈવ બંધ કરવું પડશે. એનું કારણ એ છે કે મારે ખેતીનું આજે કામ છે. ભેહુંમાં હવે નથી રહેવાનું. અત્યાર સુધી ભેહુંમાં હતો, પણ હવે ખેતરે હાથી હાંકવા જવાનું છે, મતલબ બળદ હાંકવા જવાનું છે. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને બાય બાય. ચલો, હું લાઈવ કરી રહ્યો છું બંધ અને મારે જવાનું છે વાડીમાં હાથી હાંકવા. એટલે બધા મિત્રોને જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.